નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સોચ ન્યૂઝ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વિરમગામ કવમે બવાહીર સુન્ની પટણી જમાત દ્વારા શૈક્ષણિક સિદ્ધિ સન્માન સમારંભ તથા વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વિરમગામ માલીવાડ અકદસ હોલ ખાતે કોમે બવાહીર સુન્ની પટણી જમાત વિરમગામ દ્વારા વર્ષ 2022-23નો શૈક્ષણિક સિદ્ધિ સન્માન સમારંભ તથા વાર્ષિક ઇનામ વિતરણ સમારંભનું આયોજન વિરમગામ કોમે બવાહીર સુન્ની પટણી જમાઅતના પ્રમુખ મોહમ્મદ ઉસ્માન મુલ્લાના અધ્યક્ષસ્થાનેથી કરવામાં આવ્યું, જેમાં વિરમગામ વોરા જમાતના ધોરણ 1થી 4ના વિદ્યાર્થીઓને આશ્વાસન ઇનામ તેમજ ધોરણ 5થી 11ના પહેલા, બીજા અને ત્રીજા ક્રમાંકે આવેલ વિદ્યાર્થીને ઇનામો આપવામાં આવ્યા અને ધોરણ 10માં પ્રથમ નંબરે આવેલ વહોરા ફહીમ અબ્દુલ કુદુસને મેડલ, ઇનામ તેમજ સર્ટિફિકેટ આપવામાં આવ્યું. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં વહોરા મહેરનબનુ મોહમ્મદ સરફરાઝને મેડલ, ઇનામ તેમજ સર્ટિફિકેટ આપવામાં આવ્યું. તેમજ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં વહોરા માઝીન મોહમ્મદ જમીલને મેડલ, ઇનામ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યું. તેમજ વિજ્ઞાન પ્રવાહમાં સ્નાતક વોરા માહીન મોહમ્મદ ઉસ્માન બીએસસીને મેડલ, ઇનામ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યું. સામાન્ય પ્રવાહમાં અનુસ્નાતક મુલ્લા આયસા મોહમ્મદ સફી એમએને મેડલ, ઇનામ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યું અને વિજ્ઞાન પ્રવાહમાં અનુસ્નાતક વહોરા સબ્બા મોહમ્મદ સફી બીએસસીને મેડલ, ઇનામ અને સર્ટિફિકેટ આપવામાં આવી. ધોરણ 10, 12 અને સ્નાતક, અનુસ્નાતકમાં પહેલા નંબરે આવેલા વિદ્યાર્થીને મેડલ, ઇનામ અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા માટે થઈને ધામાવાલા મેમોરિયલ ટ્રસ્ટ તરફથી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહમાં પ્રથમ, બીજા અને ત્રીજા ક્રમે આવેલ વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા. વિરમગામ કવમે બવાહીર સુન્ની પટણી જમાત તરફથી કુલ 125 વિદ્યાર્થીઓને ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વિરમગામ કવમે બવાહીર સુન્ની પટણી જમાતના કારોબારી સભ્યો દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સેક્રેટરી મોહમ્મદ ફારૂક વોરા, ઉપપ્રમુખ મોહમ્મદ ઇરફાન વોરા, જોઈન્ટ સેક્રેટરી અરબાઝ વોરા, ખજાનચી ગુલામ જિલ્લાની વોહરા તેમજ કારોબારીના સભ્યો સહિત વોહરા જમાતના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા.